સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લા માટે રાહતના સમાચાર. તો દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પસરી. તો કેટલાય સમયથી લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે રાત્રિના સમયે ઈડર વડાલી પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ત્યારે ઈડર વડાલી અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી. તો ચોમાસાના આગમનને લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. ત્યારે વરસાદી આંકડાની જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ તાલુકામાંથી સાત તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં ખેડબ્રહ્મામાં તેત્રીસ મિલીમીટર, વિજયનગરમાં સોળ મિલીમીટર, વડાલીમાં સત્તર મિલીમીટર, ઈડરમાં અઢાર મિલીમીટર, હિંમતનગરમાં ઓગણીસ મિલીમીટર, પ્રાંતિજમાં પાંચ મિલીમીટર, તલોદમાં ચાર મિલીમીટર અને પોશીનામાં ઝીરો મિલીમીટર વરસાદ નોંધાયો હતો. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.